રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ છે? આપણો વ્લોગ વિડીયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો મસ્ત મજાના રેડી થઈને આપણે એને લોઢવા ગામમાં આવી ગયા છે Janmastami નો ઉત્સવ મનાવવા માટે. રેલી છે ટૂંકમાં. તો વાયગા ને તો અત્યારે સાડા નવ જેવું થયું છે. આપણા ભાઈ પિયુષભાઈ આવી ગયા છે. હું કેવું પિયુષભાઈ, એવું છે? તો પિયુષભાઈ નો ભાઈ હવાર હવારમાં ફોન આવે કે હાલ નહીં ભાઈ મારે આવી રે. તો મેં કીધું હાલો જાય આપણે. મિત્રો હવે હે ને રેલીમાં હે ને બીજા ગીતું ને વગડતું હોય ને એટલે તમને હે ને ખાલી સિનેમેટિક એન્જોય આજના વ્લોગમાં ટૂંકમાં એવું જ આવશે, સિનેમેટિક વધારે હશે. બને એટલે ટ્રાય કરશું કે આપણે બોલશું તો બોલશું ને એમાં પાછળ બેકગ્રાઉન્ડમાં બીજા સોંગને વગડતા હોય ને તો આપણે વિડીયોમાં કોપીરાઇટ આવી જાય, એટલે વિડીયો કોઈને આગળ દેખાડે નહીં. એટલા માટે થઈને તમને છે ને સિનેમેટિક અમે દેખાડ્યું, સિનેમેટિક વિડીયો એ તમે એન્જોય કરજો, મજા કરજો, દર્શન કરજો. ભાઈ આપણી ચેનલમાં જે કોઈ નવું આવતું હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, એક વાતની તમને ખબર છે, આજે આપણી ચેનલના એક વર્ષ પૂરું થયું છે. એમાં આપણે હે ને રેગ્યુલર તો બહુ રહ્યા નથી, તોય તો આપણે અત્યારે ફેમિલી સોળસો સબસ્ક્રાઈબરની ફેમિલી બની ગઈ. તો તમારા બધાનો સપોર્ટ એવો છે ને કે કઈ વાત પૂછોમાં, તો તમારો બધાનો દિલથી આભાર એટલો સપોર્ટ કરવા બાબતે. બાકી કઈ વાંધો નહીં, હાલો અહીં ટ્રેક્ટર ને બધું નીકળતો હોય, રોડ કાંઠે અમે આવ્યા અહીંયા. તો હવે અહીંયા પાછો અવાજ તમને કાંઈ સંભળાય નહીં મારો. તો હવે આગળ છે ને આપણે જવાનું છે ને જગ્યાએ, ત્યાંથી તમને બધું મસ્ત મજાનું આયોજન જે લોઢવાની ગૌશાળામાંથી જે લોકોએ આયોજન કર્યું છે એ બધું તમને મસ્ત મજાનું દેખાડીએ, તમે ખાલી જોતા રહો. હું ને પેલા ભાઈ છે ને પિયુષભાઈ, ટૂંકમાંનું ભાઈનું નામ છે પિયુષ, તમને ઇન્ટ્રો કરાવતા ભૂલી ગયો. આપણે છે ને ગૌશાળામાં આવી ગયા છે અત્યારે. મસ્ત મજાનું જાય ડેકોરેશન બધા લોકો કરે છે, કામ કરે છે એનું. અત્યારે થોડીક જ વારમાં છે ને બધું કમ્પ્લીટ કરીને પછી છે ને નીકળવાનું છે, મટકી ફોડવાનું બધું આયોજન છે એ કરવાનું છે, આયોજન કરી ગયેલું છે એ બધું જોવાનું છે, રમશે લોકો એ. કઈ વાંધો ના, હાલો તમે છેલ્લે સુધી જોતા રહેજો, આગળ તમને બધું દેખાડીએ. મિત્રો આપણે હે ને કૃષ્ણ ભગવાન તો તૈયાર થઈ ગયા, પણ બલરામભાઈ છે ને હજી રહી ગયા છે વાહન બધાની. કા ભાઈ? એટલે ભાઈ તમે ઘેર તૈયાર થઈને આવવાનું હોય, અહીંયા હોય તમારે બધાને. બધી આપણે ભાઈ ગૌશાળાના સ્વયં સેવકો છે બધા, બહુ ભાઈ મહેનત કરે છે. ગૌશાળામાં મસ્ત મજાની કૃષ્ણ ભગવાનની જો મૂર્તિ છે ને અહીંયા જો ભાઈ કેમ્પસ બોલેરો છે ને મસ્ત મજાનો ડેકોરેશન કરી નાખ્યું એનું. તો અહીં પાછળ છે ને કૃષ્ણ ભગવાન જે કોઈ બહેનું હશે ને ત્યાં પાછળ બેહાડી દે અહીંયા, ને પછી ગામમાં રેલી કાઢીએ. મસ્ત મજાની ગૌશાળા છે, કાંઈ ઘટે નહીં મિત્રો. તમે અહીંયા શાંત વાતાવરણમાં આવ્યા હોય ને જ્યારે કોઈ હોય નહીં ત્યારે એવી મજા આવે, તમે વાત પૂછો. ખાલી અહીંની ગાયું જો કેવી મસ્ત મજાની છે જો છે, ઓ કાંઈ ઘટે નહીં મિત્રો. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે હે ને આપણે આ ગાડીને હે ને બહાર કાઢવાની છે, તો જલ્દી જલ્દી આપણે બાર બાર લઈ લે. પછી એને હજી આપણા ગામમાં જવાનું બાકી છે, પછી ત્યાંથી હજી હે ને થોડુંક કામ છે મારે, એક બે માણસને મળવાનું છે મિત્રોને ને એને, તો એ પણ હજી છે ને અહીંયા પતાવીને આપણે પાછું આપણા ગામડે જવાનું છે. કઈ વાંધો નહીં, હાલો.
મિત્રો, હવે છે ને મેઇન મટકી જ્યાં ચોક ઉપર હે ને ફોડવાની હોય ને મટકી, ત્યાં જવાનું છે. તો અત્યારે અમે કેમ્પસ ની અંદર બેઠી ગયા છે ભાઈના બોલેરામાં.
દર વખતે હું જ હાકું, પણ આજે મને વિડીયો ઉતારવાનો છે.
એવું છે, બ્લોગર છે હો ભાઈ.
ક્રિએટર
આ મિત્રો, જે તમે કોઈ દિવસ આ ભાઈની હે ને આઈડી પણ છે. શું છે ભાઈ તારી યુટ્યુબ માં આઈડી?
પિયુષ આહિર બ્લોગ.
પિયુષ આહિર વ્લોગ્સ કરીને ભાઈની યુટ્યુબ માં આઈડી છે. ન જોઈ હોય ને તો આટો મારતા જો, કેવા વ્લોગ લાગે એ આપણા કોમેન્ટમાં કે ભાઈના કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. બાકી મસ્ત મજાની ભાઈની ચેનલ છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ જો અત્યારે સ્ટોરેજ ફૂલ થઈ ગયું ને તો ક્લિપો બધી ડિલીટ કરવામાં આવે.
મિત્રો, અહીંયા બે બે મિનિટ તો સિનેમેટિક શોટ લીધા.
તો ફાઇનલ હવે આપણે છે ને આપણા ઘરે આવી ગયા છે, કેમ કે જે આપણે ગામડામાં એ આપણે ટૂંકમાં આપણા ગામમાં Janmastami મનાવવાની છે. ને ભાઈ રસ્તામાં વરસાદ હતો ને તો આખા પલળી ગયા છે. આ ભાઈ તો હાવ પલળી ગયો, મૂકવા આવ્યો એમાં. તો
પલ્લી જાય ને યાર, દુનિયા આખું
હવે જાની ભાઈ ઘેરે જાની, હું પણ ગમે એના ઘરની ત્યાં ઊભી જાઉં.
નથી જાવું, પણ અહીંયા જ રહેવાનું છે.
હા તો અહીં ઊભો રહો, હું તો નીકળું ભાઈ.
તમારું સ્ટેટસ લેવલ પરમન નહીં એ તમારે નસીબ.
કઈ સમજાણું નહીં મિત્ર, કઈ વાંધો નહીં. હાલો ભાઈ પાછા મળીએ. હવે તમારે ક્યારે આવવાનું છે ઉના બાજુ?
ઉના બાજુ હાથે મેઠે પછી
તો મને ફોન નહીં કરતો હવે.
એમ થોડું હાલે, ફોન તો કરવો પડે ને મિત્રો.
મિત્રો એ કે મારે દીવ જવું, મારે કેમ હા પાડવી, તમે જ કહો.
એ આ ક્લિપ ના પેલી કાકા
કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે છે ને થોડીક વાર ઘેરે છે ને આરામ કરી લઈએ આપણે, પછી હજી ગામમાં આપણે છે ને જવાનું છે. આપણા ગામના ઝાપા ઉપર છે ને આપણે આવી ગયા છે અત્યારે. ભાઈ વરસાદ છે ને જોરદારનો અત્યારે વરસાદ હાલે, જો દેખાય એમાં છે ને અહીં જો બધા રેલી છે ને નીકળી ગઈ છે અત્યારે, મટકી ફોડતી ફોડતી જાય છે કાનુડા આગળ. તો હવે આમાં કેમ નીકળવું ને એ હું છે ને મિત્રો વિચારું છું. હવે આગળ અહીંથી બહાર નીકળે ને તો પલળી જાય, તો થોડીક વાર રહી જાય ને પછી આપણે હે ને નીકળીએ, નકર છે ને આખા પલળી જાય. મોબાઈલ બોબાઈલ ને બધું રેડી થઈ જાય. તો હવે જોઈએ આગળ થોડીક વારમાં રહી જાય ને વરસાદ એટલે આપણે નીકળીએ. આપણે ચાલુ વરસાદ હવે જઈએ છીએ જ્યાં રમે ત્યાં બધી જો.
વરસાદ છે ને રોકાવાનું નામ નતો લેતો ને પછી હે ને ચાલુ વરસાદ છે ને આપણે રેલી કાઢી નાખી, Janmastami મનાવી નાખી મસ્ત મજાની. હજુ તો રાતના પણ છે ને મસ્ત મજાનું આપણે મંદિરે જવાનું છે. બાકી મારા પપ્પા રમતા હતા ફૂલ. હું પપ્પા કેવી મજા આવી ગઈ?
મોજ આવી ગયો હો.
બાકી એટલો વરસાદ હતો ને ભાઈ એને હાવ પલળી ગયેલ છે અત્યારે. તમે જો ને, જો મેં સીટ નાખી પાછળ કરી નાખી અત્યારે ફૂલ આમ અત્યારે એસી બંધ કરી દીધી, પંખો ફૂલ આમ ગ્લોવર ચાલુ કરી દીધો તો આખો આમ હુકાઈ જાય એમ. મારે તો હાલું આ જાડું પહેરી ગયેલું છે ને ટી શર્ટ, હુકાય એમ નથી. તો હવે હાલું લોસા જેવું થાય, કદાચ કપડાં બદલાવા પડીએ એવું લાગે મને તો. આગળ મારી મમ્મી પાડી દેવાની છે મને તો, આ કપડાં આખા ભીના કરી કરીને દર વખતે આવે એમ. તો કઈ વાંધો નહીં, હાલો હવે ડાયરેક્ટ ઘરે જાય, કપડાં બપડા કંઈક બદલાવા તો જોઈએ. આ ભીને ભીનું તો નહીં હાલે ને, કાં હુકાઈ જાય પછી પહેરીએ એવું કંઈક કરીએ. પછી ડાયરેક્ટ મળીએ તમને રાતે, કેમ કે રાતના છે ને આપણે જવાનું છે મંદિરે. મસ્ત મજાનું અત્યારે જમી લીધું ને ગરમ કપડાં એટલે હુકાઈ ગયેલા કપડાં પહેરી લીધા, કેમ કે છે ને વાંથી રમીને આવ્યા ને તો આખા ભીના થઈ ગયેલા હતા. તો અત્યારે કપડાં બદલાવી બદલાવી જમી લીધું, હવે બેઠા હતા આરામથી. તો મારા પપ્પા જો અહીં હુતા. હવે હું કે Satam atham તમારે?
હા ટમાટર મોજ હો.
હા મમ્મી તારે?
મને બહુ જ મજા આવી.
મારી મમ્મી તો હાથમાં જ નથી આવતી, મને તો રાતે જ દેખાય. ત્યાં સુધી તો હું ક્યાં હોય મારી મમ્મી ક્યાં હોય.
આ તો જુગારમાં ગઈ હતી.
હે કેટલા જીતી તો તો
હા, જીતી નથી ભાઈ, હું હારી ગઈ.
એમ છે ને. આ જો ખબર્યું
હું કોઈ દી રમવા નથી જાતી હો આપણે પતંગ.
મિત્રો, આ દસ હજાર ના વાળ છે, આમાં શું લાગે?
મમ્મી યાર, આની
પેલા વ્લોગમાં મેં કીધું હતું ને આની પેલા, એમાં હાસુ જ કીધું હતું મિત્રો, હજી હું ખોટું નથી કહેતો. દસ હજાર ના એક એપા જો હા આમાં લાગે તમને? આપણે તો દોઢસો રૂપિયામાં મિત્રો આપણે તો હાલી જાય,
તારું કે નહીં એક દી દોઢસો ના નહીં કપાતા હોય પેલા કપાય દોઢસો, મોઢું ધોવરાવે ને
દોઢસો માં પતી જાય અમારે. મોઢું બધું અમે ન ધોરાય, અમારામાં એવું આવે ને અમે જેવા છે એવા જ દેખાય.
ભલે.
હા મારી મમ્મી જો હું મમ્મી હવે કઈ મોબાઈલ બોબાઈલમાં કઈ ને કે હજી
હા, હવે મોબાઈલ વાળો છે.
હવે અટાણે Janmastami નું છે,
મારે ટાઈમ નતો, તમને જવાનું હોય ને મારે આજે.
આજ નોકરી ઉપર હતી મમ્મી. મમ્મી ના આજ નોકરી હતી.
કઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે છે ને આગળ
સીપ હતી ને મમ્મી ને અટાણે પાસે હમણાં સીપ ચાલુ થાય મમ્મી.
તું વેલ મેં તને નથી વધારે કઈ કીધું. થોડીક વારમાં નહીં પણ હજી છે ને અગિયાર સાડા અગિયાર વાગે છે ને આપણે જવાનું છે આપણે મંદિરે ગામના. ક્યાંક ના પાડતા ને હોવાનું કહેતા નહીં, થાકી જાય એમ.
નહીં નહીં, જાય જાય, હાલો.
તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે હે ને મંદિરે આવ્યા હતા તો બાપુની છોકરી હે ને આપણા વીડિયો ને જોઈ છે, તો એ કહે કે તમારા વીડિયો હોય બહુ મસ્ત મજાના. ને બાપુ કહેતા હતા કે મારી છોકરીને ધૂન ને બહુ મસ્ત મજાની ગાતા ના આવડે, એ કે આગળ ગાય નહીં તમે સાંભળજો. મેં કીધું હાલ રેકોર્ડિંગ કરીને તમને બધાને સંભળાવું. તમે જોઈ બાપુની છોકરીને છે તમને મળાવું. શું કે શું કે બાપુ આપણા વીડિયો?
બસ એકદમ સરસ, બહુ મજા આવે હિરેનભાઈ.
જો મિત્રો આ છોકરી છે, શું કે બેન તને મારા વીડિયો કેવાક લાગે?
મસ્ત, મને હિરણભાઈના વિડિયો બહુ સારા લાગે.
એવું તો આગળ છે ને મિત્રો બેન છે ને મસ્ત મજાની ધૂન ગાય ને એટલે હું તમને દેખાડું.
ફાઇનલ મિત્રો, હવે છે ને આપણે મંદિરેથી ઘરે આવી ગયા છે. હવે આજનો વીડિયો છે ને બહુ લાંબો થતો જાય છે, તો વ્લોગને અહીંયા જ પૂરો કરીએ અને પાછા મિત્રો આપણે થાકી પણ ગયા છે. તો હવે મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગ સાથે. તો ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ.